આજે આપણે નાસ્તો બનાવીશું, બપોરનો હલ્દી નાસ્તો. આ લીધા છે આપણે ભૂંડેના ચણા, બાફેલા ચણા. એમાં આપણે ડુંગળી, મરચાં, ટમેટાં અને કોથમીર નાખીશું. આ છે આપણે એનો મસાલો. મસાલો નાખીશું. હવે એમાં લીંબુ નાખીશું, લીંબુનો રસ. આ છે આપણો લીંબુનો રસ. એને આપણે મિક્સ કરી દઈશું. એકદમ સરસ અને પૌષ્ટિક આહાર, ભૂંડેના ચણા.